નમસ્તે ખેડૂત મિત્રો, શું તમારા પાકોની અંદર ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ જોવા મળે છે? આ જીવાતોથી તમારા પાકને શું નુકસાન થાય અથવા તો આ જીવાતોના કારણે તમારા પાક ઉપર એ નુકસાનીની અસર શું હોઈ શકે, અથવા તો આ ચૂસિયા પ્રકારની જીવાતોનું નિયંત્રણ કઈ રીતે કરવું, એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. હું છું દીપેશ અને ખેતીના દવાખાના તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વર્તમાન પરિસ્થિતિમાં કપાસ અને મગફળીના પાકની અંદર એ ચૂસિયા પ્રકારની જીવાતમાં એક જીવાત એટલે કે લીલી પોપટી એટલે કે ગ્રીન હોપરનો વધુ ઉપદ્રવ જોવા મળે છે. લીલી પોપટી એ કપાસના પાકની અંદર પાનની નીચેના ભાગમાં રહી અને રસ ચૂસતી જીવાત હોવાના કારણે એના પાનમાંથી એ ધીરે ધીરે રસ ચૂસે છે અને રસ જેમ ચૂસાતો જાય એમ પાન જાડું બનતું જાય છે અને પાન નીચેની તરફ વળવા માંડે છે. વધુ પડતો રસ ચૂસાવાના કારણે એ પાનની કિનારીઓ એ જાંબલી આકારની થવા માંડે છે. ખેડૂત મિત્રો એમને ખાતરની ડેફિશિયન્સી તરીકે પણ જોવે છે, પરંતુ એ ખાતરની ડેફિશિયન્સી નથી. એ ચૂસિયા પ્રકારની જીવાત એટલે કે ગ્રીન હોપર લીલી પોપટી દ્વારા જે પાનને ચૂસી લેવામાં આવ્યો છે એના દ્વારા એમની કિનારીઓ જાંબલી કલરની થવા માંડી છે. તો આપણે આનું નિયંત્રણ કઈ રીતે કરી શકીએ એના વિશે જો વાત કરવામાં આવે તો માર્કેટની અંદર મળતું ફ્લોનિકામાઇડ 50% WG અથવા તો ઇમિડાક્લોપ્રિડ 70% WG નો જો તમે ઉપયોગ કરશો તો તમને આની અંદર ખૂબ જ સારામાં સારું પરિણામ જોવા મળશે. ત્યાર પછી કપાસના પાકની અંદર એ સફેદ માખીનો પણ ઉપદ્રવ જોવા મળે છે. ખેડૂત મિત્રોએ સફેદ માખીનું નિરીક્ષણ એ પોતાના પાકની અંદર કે અન્ય કોઈ પણ પાકોની અંદર એમની ડાળીઓ હલાવીને કરતા હોય છે, જેથી કરીને સફેદ માખી એ એકાએક ઉડવા માંડે છે. પરંતુ સફેદ માખી જેટલું કોઈ ઉડતી સફેદ માખી જેટલું નુકસાન નથી કરતી, એથી વધુ નુકસાન એમના બચ્ચા એટલે કે સફેદ માખીના બચ્ચા કરે છે. તો આપણે સફેદ માખીના બચ્ચાને ધ્યાનમાં રાખી અને એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. તો માર્કેટની અંદર મળતું પાયરોફોક્સીફેન અને ડાયફેનથ્યુરોનનું જે કોમ્બિનેશન આવે છે, જો તમે એનો ઉપયોગ કરશો પ્રતિ પંપ 25 મિલી લેખે તો તમને સારામાં સારું પરિણામ જોવા મળશે. અથવા તો ડાયફેનથ્યુરોન 47.5% અથવા તો ડાયફેનથ્યુરોન 50% WP અને ઓછી પ્રમાણમાં માત્રામાં હોય તો તમે બાયફ્રેન્થિનનો પણ ઉપયોગ કરી શકો છો, જેની અંદર તમને વ્હાઇટ ફ્લાય એટલે કે સફેદ માખીની અંદર ખેડૂત મિત્રોને ખૂબ જ સારામાં સારું પરિણામ મળી શકે છે. ત્યાર પછી આવે છે, અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં ગળાનો પણ એટેક જોવા મળે છે. તો એ ગળો એ ટૂંકી લાઈફ સાયકલ ધરાવતી એક ચૂસિયા પ્રકારની જીવાત છે. એક વર્ષની અંદર એની 50 કે તેથી વધુ પેઢી એ પૂરી કરે છે અને ગળો એ ઈંડાને નહીં પરંતુ એ બચ્ચાને જન્મ આપે છે, જેથી કરીને એનું નિયંત્રણ કરવું એ ખૂબ અઘરું છે. તો માર્કેટની અંદર મળતું બીએએસએફ કંપનીનું શેફિના અથવા તો ટોલ્ફેન પાયરેટ 15% ઈસીનું જો તમે તમારા પાક ઉપર છંટકાવ કરશો તો ગળાની અંદર તમને ખૂબ જ સારામાં સારું પરિણામ જોવા મળશે. પરંતુ જે ગળો છે એની લાઈફ સાયકલ તોડવી એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એના જીવન ચક્રમાં આપણે શું વિક્ષેપ પાડી શકીએ અને આપણે લાંબા ગાળાનું પરિણામ કઈ રીતે લઈ શકીએ એના વિશે જો વાત કરવામાં આવે તો જો તમે ટોલ્ફેન પાયરેટ 15% ઈસીનો ઉપયોગ કરતા હો તો તમારે 80% સલ્ફર, એટલે સલ્ફર 80% WDG ફોર્મ્યુલેશનમાં જે આવતું હોય, જે પાણીની અંદર દ્રાવ્ય છે, જો તમે એનો પ્રતિ પંપ 50 ગ્રામ અથવા તો 100 ગ્રામ લેખે જો તમે એનો પંપની અંદર નાખીને છંટકાવ કરશો તો તમને ગળાની અંદર એ જે પરિણામ મળવાનું છે એનાથી તમને લાંબા ગાળા સુધીનું પરિણામ મળશે. તો આજે બસ આટલું જ. આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આપણે કોઈના પાકને, કોઈના કપાસના પાક કે કોઈના કોઈ અન્ય પાકોની અંદર આપણે ચૂસિયા પ્રકારની જીવાતોથી મુક્ત બનાવવાનું સામર્થ્ય પ્રાપ્ત કરી શકીએ અને કોઈના પાકને બચાવવામાં આપણો એક શેર અને આપણી એક લાઈક એ ખૂબ અગત્યની છે. તો આજે બસ આટલું જ. ફરી મળતા રહેશું, ત્યાં સુધી રજા આપશો. ભારત માતા કી જય.